क्या क्या आपकी?
હવે આ ઘટના વિશે તો આખું ગુજરાત જાણે છે અને આખો ભારત હવે જાણવા લાગ્યું છે, કારણ કે મેં પોતે ટ્વીટ કર્યું છે મુખ્યમંત્રી, ગૃહમંત્રીને કે આ જે ફૌજી છે જેના ઉપર ફરે છે, પોલીસ પ્રશાસનના અધિકારીઓ ફરે છે, પોલીસ પ્રશાસનના કર્મચારીઓ ફરે છે, પોલિટિકલ લોકો પણ ફરે છે, તો પછી આ એક ફૌજી સાથે આટલું દુર્વ્યવહાર શા માટે? હવે અમારી જે માંગ છે એ ફૌજીની માંગ છે, એટલે અમારી એટલે એ અધ્યક્ષતા પૂર્વ એ ફૌજી કરે જેના પર અન્યાય થયો એને સન્માનમાં જ્યાં આ ઘટના થઈ છે, જે ઘટનાના ત્યાં દોષીઓ ત્યાં ડ્યુટી કરે છે એમનાથી જ અમે ન્યાય લઈશું. અમે ત્યાં જ જઈશું અને લાખોની સંખ્યામાં ત્યાં જઈશું અમે, અને જે ફરિયાદ ખોટી થઈ છે એ ફરિયાદ પણ પાછી થશે અને સામેના દોષીઓ પર ફરિયાદ 1,00,000% અમે કરાવીશું.
આ ઉપરાંત જે ભારતભરમાં કે ગુજરાતમાં અનેક આર્મી, એક્સ આર્મી હોય કે ભાઈ આર્મી જવાન હોય, એમના ઉપર પણ હુમલા થતા હોય છે, એ વિશે તમે શું કહેવા માંગો છો?
નહીં, મેં તમને શું કીધું ભાઈ, આ ઘટનાઓનું પુનરાવર્તન રોકવા માટે પ્રદેશ સરકાર તો દિશા નિર્દેશ જારી કરે જ, પણ હું કહું છું કે કેન્દ્ર સરકાર પણ દિશા નિર્દેશ જારી કરે કે દેશભરમાં કોઈ પણ ફૌજી હોય ભાઈ, એની ભૂલ પણ હોય નાની મોટી, તો એને તમે જવા દો, એના સાથે તમે મારામારી ના કરો, કારણ કે એ દેશની રક્ષા કરે છે ભાઈ. આ તમે જો ગ્લેશિયર આખા આટલા મોટા મોટા બરફના ડુંગરો ઉપર તમારી રક્ષા માટે એ લોકો રહે છે. આટલી શું ધૂપ જે હોય છે, જે તડકો હોય છે, એમાં એ તમારી માટે રાજસ્થાનના બોર્ડર, ગુજરાત બોર્ડર પર તમારા માટે સેવાનું કામ કરે છે, તો એમનું તમે માન રાખો, એવું કંઈક ગોઠવવું પડે આ સરકારને, આ જે કેન્દ્ર સરકાર અને પ્રદેશ સરકાર દ્વારા.